દરેક દિવ્ય હરિભક્તોને જય સ્વામી નારાયણ. તમે સમાજની અંદર આપણે સૌ કોઈ રહીએ છીએ તો એક સ્વાભાવિક જોયું તો હશે કે કોઈક લગ્ન પ્રસંગ નિમિત્તે કોઈક જગ્યાએ જે જાનૈયાનો ઉતારો દેવાનો હોય તો એ ઉતારો દેવામાં સંકોચ અનુભવશે. કારણ પણ શું છે? કારણ એક એ છે કે આપણે જો એમનો ઉતારો દેશું તો આપણી બધી વસ્તુઓ અસ્તવ્યસ્ત કરી નાખશે, ચોરી કરી નાખશે. અરે કોઈક સમાજની વાડીની અંદર પણ 2-3 વખત વિચાર કરીને કોઈક વ્યક્તિને, અરે વાત તો ત્યાં સુધી રહી કે કોઈકને ભાડે આપવાનું મકાન પણ હોય ને તો એ વ્યક્તિને પહેલાં પૂછવામાં આવે છે, બીજા સગા સંબંધીને પ્રિફર દ્વારા આપવામાં આવે છે. કારણ શું છે? આપણામાં રહેલી એક આળસ કે આપણે જે વ્યવસ્થા ભોગવીએ છીએ પછી વ્યવસ્થા પૂરી થઈ જાય પછી એમનામ પડ્યું રાખવી છીએ. તો પ્રમુખ સ્વામી મહારાજનો આજે આપણે એક એવો પ્રસંગ સાંભળવાના છીએ કે આ પ્રસંગ દ્વારા આપણા જીવનની અંદર કાંઈક વેલ્યુ એડ થાય. અને જો દરેકમાં વેલ્યુ એડ થવી જરૂરી છે તો આ પ્રસંગથી આપણા જીવનની અંદર એક વેલ્યુ, નીતિ, એથિક્સ જીવનની અંદર વધારો થશે. આણંદની અંદર જ્યારે Pramukh Swami Maharaj બિરાજમાન હોય છે અને એક નવા ઘરની અંદર પ્રમુખ સ્વામી મહારાજનો ઉતારો આપવામાં આવ્યો હતો. એટલે ઘરની અંદર શૌચાલય હતું અને બાથરૂમમાં એક નવી મોઝેલાઇટ નામની ટાઇલ્સ ત્યાં એમને ચોંટાડી હતી. હવે Pramukh Swami Maharaj તો નવા બાંધકામ બધું જોયું એમને ઘર, અને પણ નવું હતું એટલે થોડીક સિમેન્ટ સ્વાભાવિક છે કે ટાઇલ્સની અંદર ચોંટી હોય, અને નવું ઘર જેને બનાવ્યું હોય તો તેને આ પ્રશ્નનો સામનો કરવો પડ્યો હોય, એટલે સાફ સફાઈ તો જરૂરી છે. એટલે Pramukh Swami Maharaj તો જ્યારે શૌચ સ્નાન પૂરું થયું એટલે તરત તે એ બાથરૂમની અને સંડાસની જે ટાઇલ્સ હતી ને એ બધી સાફ કરો, જ્યાં સુધી હાથ લાંબો થાય ને ત્યાં સુધી એમને કરી નાખ્યું. એટલે આ એક મુમુક્ષુએ જોયું અને પ્રમુખ સ્વામી મહારાજને કીધું કે સ્વામી બાપા આ રહેવા દ્યો, અમે કરી નાખીશું. પાછું એમને ઉમેર્યું શું કે આપણે દોઢ દિવસ રહેવું અને આવી મહેનત શું કરવી. અને ત્યારે સ્વામીશ્રીએ કીધું, જો સ્વામીશ્રીનું વિઝન કેવું છે, મહંત સ્વામી મહારાજનું પણ વિઝન આ જ છે. ત્યારે પ્રમુખ સ્વામી મહારાજે મુમુક્ષુઓને કીધું કે છે ને એમ ન ચાલે, આપણે જ્યાં જઈએ જે વ્યવસ્થાનું આપણે ભોગવીએ છીએ ત્યારબાદ એ વ્યવસ્થા એમના જેમ છે ને એમ આપણે કરી દેવું. અને આપણે આ સાફસૂફી કરવી તો એ તો સેવા એક થઈ ગઈ. અને આપણને જે સેવા આપી, આપણને જે મકાન આપ્યું તો એનું આપણે વ્યવસ્થિત ધ્યાન રાખવું જોઈએ. અને આપણી આ એક સેવા છે. તો જો એક આ કાર્યને પણ સેવા Pramukh Swami Maharaj માનતા. એટલે જ તમે જુઓ કે પ્રમુખ સ્વામી મહારાજના જીવનની અંદર આળસ નામનો શત્રુ એમના જીવનની અંદર એક સેકન્ડ પણ જોવા નહીં મળે.
અને એમના જીવનની અંદર આ વ્યવસ્થા બાબતે ખૂબ એમની ચીવટભર્યું એમનું કામ હતું. મહંત સ્વામી મહારાજના જીવનની અંદર પણ આ જ જોવા મળે છે. મહંત Swami Maharaj તો કહે છે કે આપણે જે વ્યવસ્થા કે મંદિર કે જે જગ્યાએ જઈએ ને તો સવાયું કરીને આપવું. કારણ શું છે? કારણ કે આપણને જે ખતથી આપેલું છે, જે ભાવથી આપેલું છે, અને જો આપણે એમને અવ્યવસ્થા કરીએ અને એમનું નુકસાન કરીએ તો પછી આપણે ફરી વખત એનો ઉપયોગ આપણને ન કરવા દે. તો આપણે આ પ્રસંગ દ્વારા પ્રમુખ સ્વામી મહારાજમાં રહેલો જે સદગુણ કે પહેલાં જેવું હતું ને એનાથી સવાયું કરીને આપ્યું, તો આપણા જીવનની અંદર પણ મોટે ભાગે આપણે દરેક વ્યવસ્થા, આજે વ્યક્તિ છે ને કોઈ એમ કહેતા હોય કે મારાથી તે બધુંય થાય, મારે કોઈની જરૂર ન પડે, હું તો બધું કરી લઈશ, અને આપણું કાઠિયાવાડી ભાષાની અંદર હું ફોડી લઈશ, તો આજ આવા જે વાક્યો રહ્યા ને એ વ્યક્તિને પસ્તાવાનો વારો આવે છે. તો દરેક વ્યક્તિ સાથે આપણે સંપ, સુહૃદભાવ અને એકતાથી કાર્ય કરીએ અને આપણને જે વ્યવસ્થા મળી હોય આ વ્યવસ્થાના ભાગરૂપે આપણે એ જેમ વસ્તુ છે એવી જ રીતે આપણે કરી દેવી જોઈએ. તો આ પ્રમુખ સ્વામી મહારાજના પ્રસંગ દ્વારા આપણામાં એક સ્વચ્છતા બાબતે પણ એક જોવા મળે છે અને આળસ ન કરવી એવા પણ આપણને સદગુણો જોવા મળે છે. જય સ્વામી નારાયણ.